નાની એવી દુનિયાને મોટું નામ બાપા સીતારામ.
બોલો બાપા સીતારામ. કેટલા ટાઈમ થી આવો છો અહીં બગદાણા?
અમે જ્યારે યાદ છે લગભગ પાછલા દોઢ બે વર્ષથી આવીએ છીએ.
બગદાણા આવી ગયા છે જય શ્રી દિલીપભાઈ માતે દર્શન કરવા માટે રામ ભગવાનના. તમે પણ આવ્યા હશો. તો ઉપર આપણે પહોંચી ગયા છીએ. બધા ભાઈબંધો ભાઈબંધો છે, બાપાની પૂનમ છે. બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો બધા ભાઈબંધો ભાઈબંધો આવ્યા છે. જો તમે પણ આવ્યા હોય તો એકદાણ બાપા સીતારામ જરૂર લખી દેજો. માટેની એક ટીમ, તમે કેટલા ટાઈમથી આવો છો સેવા કરવા માટે?
અમે તો અહીંયા ત્રણ વર્ષ સેવા કરવા આવી છે બગદાણામાં, અમને બહુ આનંદ આનંદ છે.
અને તમે બાપા ઉપર આમ કેટલો વિશ્વાસ હશે કે તમે ત્રણ વર્ષથી કન્ટિન્યુ?
શ્રદ્ધાને વિશ્વાસ હોય તો જ અહીંયા આવતા હોય ને, નકર થોડા આવતા હોય. નાની એવી દુનિયાને મોટું નામ બાપા સીતારામ.
હાચી વાત. બોલો બાપા સીતારામ. જમણવારની વ્યવસ્થા કંઈક અલગ જ જોવા મળે છે, કારણ કે આપણે વિડીયો જોયો હતો પહેલા, તો જમણવારની વ્યવસ્થા કંઈક અલગ છે. તો જો તમે આજે બગદાણા આવ્યા છે, કારણ કે કાઉન્ટર ગોઠવેલા છે ને એ રીતના જમણવારની વ્યવસ્થા છે. જુઓ તમે મિત્રો, પ્રસાદી લઈને બધા આવી ગયા છીએ અમે. તમે વિજયભાઈ કેટલા ટાઈમથી આવો છો અહીં બગદાણા?
અમે જ્યારે યાદ છે લગભગ પાછલા દોઢ બે વર્ષથી આવીએ છીએ બાપાના દર્શન માટે.
અને બાપા ઉપર કેટલો વિશ્વાસ છે તમને કે?
વિશ્વાસ, અતૂટ વિશ્વાસ છે અમને બાપા ઉપર. કોઈ બી ધારેલું કામ હોય, કોઈ બી આપણું અડચણ હોય તો દૂર થઈ જાય છે એકદમ.
તો કારણ કે તે અત્યારે તો અમદાવાદ છે, પણ બાપાના દર્શન કરવા પૂનમ હોય એટલે આવે છે જરૂર.
હા, અમે રેગ્યુલર બાપાના દર્શન માટે અમદાવાદથી આવીએ છીએ અને મનને એકદમ શાંતિ મળે છે. અને અહીંયા આવવાથી કે કહેવાય છે ને કે બધા દુઃખ દૂર થઈ જાય છે. તો તમે પણ અવશ્ય આવજો એક વખત. જે આપણે ભાવનગર જિલ્લાની અંદર જે મહુવા રોડ ઉપર આવેલું છે બગદાણા ધામ, ત્યાં આવો, રહેવાની સુવિધા અને જમવાની સુવિધા પણ મળી રહે છે. તો તમે જરૂર આવશો એક વખત અને તમને આનંદ થશે.
તો મિત્રો જરૂર ને જરૂર, કારણ કે વિજયભાઈ ઠેઠ અમદાવાદથી દર્શન કરવા પૂનમના આવે, તો તમે પણ એકદાણ જરૂર, અને તમે આવતા હોય તો એકદાણ કોમેન્ટ જરૂર કરો કે તમે ક્યાંથી તે દર્શન કરવા માટે આવો છો. સરસ મજાની સુવિધા છે, ચપ્પલ મેકવાનું સ્ટેન્ડ, તો એક પછી એક સુવિધા સરસ મજાની બગદાણા ધામમાં વધતી જાય છે. અને વિજયભાઈ, તમને આ ફેરે શું નવું જોવા મળ્યું? આ ફેરે તમે આવ્યા?
નવું આ વખતે ઘણું બધું ફેસિલિટીમાં કે સુવિધામાં વધારો કર્યો છે કે અહીંયા આપણે બૂટ ઘર છે, કોઈના બી બૂટ હોય તો વ્યવસ્થિત આપણે રાખી શકીએ.
હા,
પછી આગળ લગેજ રૂમ છે, તમારો કિંમતી સામાન કોઈ બી હોય અથવા બહાર ગામથી આવ્યો હોય, બીજા સ્ટેટમાંથી અથવા બીજા સિટીમાંથી, તો લગેજ રૂમ છે, ત્યાં તમારો લગેજ રાખી શકો. પછી આગળ હોસ્ટેલની બી હોસ્ટેલ ટાઈપ સુવિધા છે, જ્યાં તમે રહી રાત, વિસામો કરી શકો.
તમે બહારથી આવ્યો હોય તો
રાતે કોઈ બી ટાઈમે આવ્યો હોય ચોવીસ કલાક, એના માટે બી તમને અહીંયા સુવિધા મળી રહે.
દર્શન કરી લીધા છે અને હવે ઘરે જઈએ છીએ, કારણ કે બાર વાગવા આવ્યા છે. તો સૌ અમે ઘરે જઈએ ને બધા દર્શન કરે છે અને ભીડ પણ એટલી જ છે રાતે બાર વાગ્યા તો પણ. તો જરૂર ને જરૂર તમે નવા હોય ચેનલમાં તો એકદમ સબસ્ક્રાઈબ કરી દેજો ને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર લખી દેજો બાપા સીતારામ. બોલો બાપા સીતારામ.